ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. હું છું તમારો મિત્ર Jevil Rangpariya. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. અને આજ વાગી ચૂક્યા છે સવારના 8:15 અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે આપણે નીચે જઈશું અને ભાખરી ખાઈ લઈશું. ચૂક્યા છે અત્યારે સવારના 8:45 અને આપણે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ઓફિસે જઈએ હવે અને પછી ઓફિસેથી આવીને મળીએ. ચાલો.
સ્ટડી.
તો મિત્રો, અમે આવ્યા છીએ અત્યારે સ્ટુડિયો પર દીદીના મેરેજના ફોટો સિલેક્ટ કરવા માટે. તો કેટલા મહાનુભાવ છે તમને બતાવું. આ વિભુ છે, આ શ્રુતિ છે, સ્નેહકુમાર છે. સરસ છે ઇન્ટેરિયર. તો પેનડ્રાઈવમાં કોપી થાય છે, આવી જાય એટલે આપણે દાવી કરેલા
સવાર પણ આવે છે.
મિત્રો, અમારા મોટા બેન તમને એક કિસ્સો કહે છે, એ સાંભળજો તમે.
હેલો ગાઈસ, આજે બી વિભૂતિ ને અમે પાંચ ભાઈ બહેન છીએ, જય ને નિહાર ને બધા. તો હું સૌથી મોટી જ. એમાં કેવું, આ લોકો બધા નાના હોય તો હું જ્યારે મોટી હોય ત્યારે મને સ્ટડીમાં બધા બહુ ડિસ્ટર્બ કરે. તો એ લોકોને છે ને, તો એ લોકોને શાંત કરવા મારા પાસે કોઈ છે ને ક્યારેક ઓપ્શન ન હોય. હું એટલી હેરાન પરેશાન થઈ જાઉં, કંટાળી જાઉં ને, તો પછી મેં એક આઈડિયા વિચારી કાઢ્યો. હું એ લોકોને એવું એવું ડરાવું, એવું કહીને કે જો આપણે બહુ વધારે પડતો અવાજ કરીએ કે બહુ બોલીએ, બૂમો પાડીએ કે એવું કરીએ ને, તો આપણા ગળામાં અહીંયા છે ને સ્વરપેટી હોય, સ્વરપેટી હોય ને, જેટલું વધારે બોલીએ, જેટલી જોરથી શાઉટિંગ કરીએ ને એવું કરીએ ને, તો આપણે છે ને સ્વરપેટી એક સમયે ખતમ થઈ જાય. સ્વરપેટી ખતમ થઈ જાય ને, તો પછી આપણે જો બોલીએ તો આપણે ખાલી આવી રીતે હોઠ મુવમેન્ટ કરે, તમને અવાજ અંદરથી બહાર નીકળે નહીં. તો પછી આમ બોલ્યા વગરની જિંદગી તો કેવી, આવો શૂન્યાવકાશ જેવી થઈ ગઈ. એટલે હું આવું છે ને એ લોકોને આવી પટ્ટી પડાવતી, તો એ લોકો ડરીને અવાજ કરવાનું બંધ કરી દે અને મને સ્ટડીમાં છે ને ડિસ્ટર્બન્સ ન થાય. સો હું આવું એ લોકોને ડરાવ્યા કરે. પછી એ લોકો જ્યારે મોટા થયા ને, સ્કૂલે ગયા અને સાયન્સના સબ્જેક્ટમાં જ્યારે એને આવ્યું ભણવામાં કે આવું કંઈ ન હોય એમ, ત્યારે એ લોકો ભેગા મળીને મને એટલી મારી છે ને, તો એના લીધે જ મારું બોડી મેન્ટેન થઈ છે. બાકી હું અત્યારે બહુ સુખી જીવન છે, તો હું જાડી નથી થતી, કેમ કે એ લોકોને જેમ જેમ આવા કિસ્સા ખબર પડતી જાય છે ને, સમજતા જાય છે ને કે અમારા ત્રાસથી બચવા અમને આવું ખોટું શીખવાડ્યું છે.
પ્રવચન સાંભળી લીધું છે, હવે અંત તરફ જઈશું આપણે. બધા વક્તાઓ છે આ બધા, આ શ્રોતા. બાપુ અહીંયા રોટલી વણે છે અને મમ્મી અહીંયા રોટલી શેકતી જાય છે અને જય જમવા બેસી ગયો છે.
આવ્યા હતા ને.
તમે બતાવો.
આ બેદરકારી બહુ.
જય જય જય.
સારા ડોક્ટર ને બતાવ્યું હોત ને તો સારું થાય.
આ નિહાર છે.
બધાને જરૂર હતી.
જમવા બેસવાની તૈયારી કરે. આ તોફા છે.
તો એ સારું થઈ જાય.
કોઈક યાર ફોનમાં વાત કરે છે. તો આપણે હવે જમી લઈએ, પછી મળીએ. તો મિત્રો, આજનો દિવસ પણ થઈ ચુક્યો છે પૂરો. તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. અને અત્યારે વાગી ચુક્યા છે સાંજના 11:30. તો આપણે હવે સુઈ જઈએ અને આવતીકાલે મળીએ નવા બ્લોગમાં નવી મોજ મસ્તી સાથે.
થોડી ધીરજ રાખજો, લાગશે વાર પણ આવશે મજા યાર.